માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે સવાર સવારમાં વાગી ગયા છે 9:30 જેવું. ફાઇનલી આપણે બ્લોગ ઉતારવાની શરૂઆત કરી દીધી છે. બાકી કાલે રાત્રે છે ને 12 કા 12:30 વાગે 18 આપણે અહીં ભૂગ્યા હતા રાપન. બાકી હવે જો આની મેનું એટલું બાકી છે, હરાયા જેટલું બાકી એટલી હાલી જાય ચીકડીઓ, પછી ડગરા બગરા બદલાવાના છે. તો હાલો આપણે વિડીયોને કન્ટિન્યુ કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો કરીએ આપણે બ્લોગ્સને કન્ટિન્યુ. તો મિત્રો, હજી તો કાલે વરસાદ આવ્યો હતો ને એટલે આજે થોડું ઘણું પડું લીલું છે, એટલું બધું કે બહુ વાંધો નથી. બાકી જો આ કાલનું આકાલ હતું, જો વરસાદ પડેલ છે માથે જઈ લ્યો, એટલે અંદરથી હજી લીલું જ નીકળે. આ તો આપણે દાંતી મારી દીધી એટલે એટલો બધો અંદર વાંધો નથી. બાકી ફૂલ લીલું નીકળે છે. બાકી મિત્રો, પાટલો ફૂલ હટતો જાય છે, જમીન જોઈ લ્યો. બાકી મિત્રો, જો આ રીતનું ખડ આવી જાય એટલે ખડ બડ હાલો પીન પાડ નહીં પાછી આમાંથી. બાકી મિત્રો, આની મને એટલું બાકી છે. બાકી વરામણમાં થોડું ઘણું બાકી છે એટલે હાલી જાય. બાકી હવે પછી આપણે ડગરા ખોલવાના છે, કેમ કે હવે સાહે નાખવાનું છે. કાલની ને આજની બપોર ઘડીની આગાહી પણ બતાવે છે, એટલે હવે સાહ નખાઈ જાય તો વાંધો ના આવે. ફક્ત જો હાથાણ હેરખું હોય છે ને તો ખાઈ જાય. બાકી હવે એવું થોડું ઘણું લાઈક છે તો કંઈક કરીશું. તો વિડીયોને કન્ટિન્યુ કરતા રહેજો. ઘરે પૂગી જાય એટલે રાહ પકડીને પછી ડગરા કાઢવાના છે આપણે. આપણું ને હરદીપ કાકાનું બીજું ટ્રેક્ટરમાં પડ્યું છે હજી યુવરાજ, એમાં બદલાવાના છે. તો વિડીયોને કન્ટિન્યુ કરતા રહેજો.
મિત્રો, 72ની રાપ ચડાવેલ છે ને, એટલે વહેલી ઉકેલ થઈ જાય. બાકી ઓલો જે 24 જારી નીઠાઈને જઈને આપણે રાપું છે ને જે, એટલો બધો ઉકેલ ન કરે, કેમ કે એની આમ પહોળાઈ ટૂંકી હોય એટલે એટલો ઉકેલ ન કરે. ને આમાં હજી તો કાલે હમારિયું બાંધેલું હતું, આજે હમારિયું છોડ નાખ્યું, કેમ કે કાલે વરસાદ હતો એટલે અત્યારે પાછું દાબડી દે ખેતર, એટલે એ હમારિયું કાઢી નાખ્યું છે. બાકી વાતાવરણ અત્યારમાં થોડુંક ગરમ છે, કેમ કે કાલે વરસાદ આવ્યો હતો એટલે આજે થોડુંક તાપમાન વધારે છે ગરમીનું. બાકી સવારનું જો બગલા બગલાને કેમ છે બાકી.
મિત્રો, ભીન પાડી દીધી છે પાછું. હવે હાંકવાની શરૂઆત કરો, થોડું ઘણું છે, વહેલી હાલી જા. બાકી જો વાંહે ભરતું હાલે છે, તમને દેખાડું છું. બાકી બધા હવે ખેતીનું કામકાજ ચાલુ થઈ ગયું વધારે પડતું, કેમ કે હવે વરસાદનું બધા વધુ પડતું બતાવે ને. આજે મિત્રો ગરમી એટલી છે કે એમ ઊભાતું નથી ખેતરમાં, એટલી બધી ગરમી છે. બાકી બધા ફરતા ટ્રેક્ટરને આજ તો એટલું ઓછું પડી ગયું, કાલે જે આગાહીનું વધારે હતું એટલે ફરતા હાલી ગયા છે. આપણે તો થોડા ઘણા બાકી છે. બાકી હરાપ હાલી જાય કે સાહનું ટ્રાય કરીશું આપણે. જો પાટલો અડધી પાકા લઈએ છે ને એટલે એ કરવાનું છે પાટલાનું બધું. ડગરા બગરા બે ટ્રેક્ટરના ફેરવાના છે, એવું બધું કામકાજ છે. તો થોડું ઘણું રહ્યું છે મિત્રો. બાકી ફાઇનલી જો બધા સાહ નાખવા માંડી ગયા છે, જોઈ લ્યો. સાઈડને ખેતર નાખે, બાકી સાહ સીધા કર્યા છે. ભાઈ તો બધું નાખે, આપણે ટ્રેક્ટર નાખવાનું. હવે અડધી કલાકનું કામ છે, હાલી જાય. તીકડી સાહનો પાટલો બાટલો ફિટ કરી જાય, પડ્યું છે ટ્રેક્ટર. બાકી હરદીપ કાકાનું ટ્રેક્ટર જોવા ઘેરે પડ્યું છે, તમને દેખાતું છે આસુ આસુ. ઓહો. બાકી મિત્રો, આની મેં હાલી ગયું છે. હવે હેઠામાં ઉથલું મારી દઈએ એક બે, કેમ કે આપણે રાહ પાકી હતી આડી, એટલે આડી આની ઊભે ઊભી અત્યારે ફરમાં નાખવી પડે ખેતરમાં. વારવામાં જે રગડ છે ને થોડો ઘણો ઉપડી જાય. બાકી મિત્રો, ગરમી એવી છે, તમે જો. આખા ગરમીમાં પલળી ગયા છે.
મિત્રો, નારાયણ બાપાના ખેતરમાં હાંજે આવ્યું હતું ટ્રેક્ટર, જીપીએસથી સાહ નાખે છે. તમને દેખાડો આવડી કેવા સીધા નાખ્યા છે. બાકી આપણે એક ઉથલ માર લઈ હેઠા પછી તમને દેખાડું. કંઈ થોડું હાલો, ત્યાં પૂગીને દેખાડું તમને. મિત્રો, હેઠા મારે આપણી રાપ હાલે છે. બાકી બીજું યુવરાજ પડ્યું છે હાર્દિક કાકાને જાય, એની હજી દાંતી હાકી છે કાલે, હજી રાપ હાંકવાનું બાકી છે નહીં. બાકી નારાયણ બાપાના ખેતરમાં જો જીપીએસસી સાહ નાખવા આવ્યા હતા, તમને હાંજે આવ્યા હતા, નકર ત્યાં વીડિયો દેખાડત. બાકી સાહ જોઈ લો જીપીએસના કેમ હે સાહ બાકી.
હા, મને જવા દે, હું મારું કમિટમેન્ટ કરીને હું આ રોડીને જાઉં. હું ગોંડલને ડીઝલ લેવાનું છે. ત્યાં પડ્યું છે.
ધન્યત નાખ્યું.
આપણે ક્યાં નાખ્યું?
આ બસ તો આટલું બધું માંગી આવી ગયો ને ઊભો હાથમાં.
તો જાતી ખોલ નાખી અહીંયા. હવે રાપને જોડ લઈ ટ્રેક્ટર પડ્યું છે અહીંયા. બાકી પીન કંઈ પાડી નથી, એમની બધી ખોલ નાખી હતી ને પોપલરની એક પીન આવી પડી, બીજી પીન તો ક્યાં પડી ગઈ છે જોવું જોઈએ જરીક. ચાલો, રાપનો પાટલો જોડી લઈને પછી મળીએ આપણે. વિડીયોને કન્ટિન્યુ કરતા રહું આગળ. બાકી હવે ડેઈલી વીડિયો આવતા જ. મિત્રો, નીકળી ગયા છે ગામમાં માટે, ગામમાં જવા માટે સાહિયા તોડવા. ગામમાં પાટલો પડ્યો છે સાહનો, સાહ નાખવાના છે હવે આપણે.